અને સ્ટ્રાઇક ક્યાં આવી હતી? ચાર સેકન્ડની ક્લિપ હતી. કેટલી? ચાર સેકન્ડ આવી. અને એ કઈ જગ્યાએ આવી ખબર તમને? ચિલ્ડ્રન પોલિસી છે.
તો મિત્રો, આ છે આપણા ગુજરાતના વ્લોગ ક્રિએટર કૌશિકભાઈ. એમને કોણ નથી ઓળખતું? એમની પણ એક યુટ્યુબમાં ચેનલ છે Kaushik Asmita vlog કરીને, જેમાં તેઓ વ્લોગ અપલોડ કરે છે દરરોજ. તો હવે એમાં બન્યું એવું કે એમની ચેનલની અંદર એક સ્ટ્રાઇક આવી ગઈ છે. સ્ટ્રાઇક શા કારણે આવી છે એ તમે જાણશો ને તો તમે પણ એકદમ ચોંકી જશો કે યુટ્યુબ આટલી નાની નાની વાતોને પકડી રાખે છે. તો તમે પહેલાં કૌશિકભાઈનો વિડીયો જુઓ, પછી હું તમને આગળ બધી માહિતી આપું.
સ્ટ્રાઇક ક્યાં આવી હતી? ચાર સેકન્ડની ક્લિપ હતી. કેટલી? ચાર સેકન્ડની. હવે અત્યારની પોલિસી છે ને, એટલે જ મેં આ વિડીયો બનાવ્યો છે, કેમ કે જે જેના હિસાબે મારે સ્ટ્રાઇક પડી ને એ જ વસ્તુ મેં એક એક મિનિટ સુધીનું ઉતારેલું છે. પણ આ વખતે ચાર સેકન્ડની અંદર સ્ટ્રાઇક આવી અને એ કઈ જગ્યાએ આવી ખબર તમને? ચિલ્ડ્રન પોલિસી જે મારી છોકરી કિસુ છે ને, એ ટી શર્ટ નહોતું પહેરેલું. ચાર સેકન્ડની ક્લિપ હતી, એ પણ અસ્મિતાની પાછળ મેં આ વ્લોગ તમે એ તમે કટ કરી નાખ્યું, પછી નાખ્યું એટલે રેડી થઈ ગયું છે.
તો મિત્રો, તમે જોયું ને, કૌશિકભાઈએ એક વિડીયો અપલોડ કર્યો હતો, એની અંદર એમની છોકરી છે એનો માત્ર ચાર સેકન્ડનો વિડીયો એવો આવી ગયો કે જેની અંદર એને ટી શર્ટ નહોતી પહેરેલી, તો પણ યુટ્યુબે એ પકડી રાખ્યું અને એની અંદર એક સ્ટ્રાઇક આપી દીધી છે. આ રીતે યુટ્યુબ હાલમાં છે ને ખૂબ જ એકદમ સ્ટ્રિક્ટ થઈ ગયું છે ને તમે કોઈ પણ એવી નાની ભૂલ કરશો ને તો પણ તમને આ રીતની સ્ટ્રાઇક મળી શકે છે. કોમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક કહેવાય છે ને. તો તમારે હવે યુટ્યુબની અંદર કામ કરવું છે ને તો બહુ જ ધ્યાનથી અને યુટ્યુબના જે નિયમો છે ને એને ધ્યાનમાં રાખીને યુટ્યુબની અંદર વિડીયો તમારે મૂકવા પડશે. મિત્રો, યુટ્યુબ હાલમાં બહુ સ્ટ્રિક્ટ થઈ ગયું છે અને યુટ્યુબમાં જો આપણે કામ કરવું હોય ને તો યુટ્યુબના જે પણ નિયમો પોલિસી છે એને આપણે ધ્યાનમાં રાખી ત્યાર પછી આપણે વિડીયો બનાવવાના છે, તો જ આપણે યુટ્યુબની અંદર કામ કરી શકીશું. બાકી જો યુટ્યુબના જે નિયમો છે એની વિરુદ્ધમાં આપણે થોડા પણ થોડી સેકન્ડના પણ આપણે જો વિડીયો આવી ગયો ને તો યુટ્યુબ એના અંદર સ્ટ્રાઇક આપી દેશે. જો હવે તમારી પણ એક બ્લોગ ચેનલ છે ને તો હું તમને થોડીક બાબતો જણાવું છું જે તમારે ધ્યાનમાં રાખવાની છે, કારણ કે આપણે હાલમાં જોઈએ ને તો ગુજરાતની અંદર ઘણા બધા એવા લોકો છે જે બ્લોગ વિડીયો બનાવે છે. તો તમારે પણ જો બ્લોગની ચેનલ છે તો હું તમને અમુક વસ્તુ જણાવું છું જે આપણે રોજિંદા જીવનની અંદર થતી જ હોય છે, એટલા માટે કે તમે જો બ્લોગ બનાવતા હોય તો એ વિડીયોની અંદર એડ ના કરતા. એમાં પહેલી એક ધ્યાનમાં રાખવા જેવી ખાસ વાત એ છે કે કૌશિકભાઈએ કીધું એમ કે એમની એક નાની છોકરી હતી જે વિડીયોની અંદર આવી હતી અને એને ખાલી ટી શર્ટ નહોતું પહેરેલું અને ચાર સેકન્ડ માટે જ વિડીયોની અંદર આવી હતી, તો પણ એમને કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક મળી ગઈ. તો હવે આપણે જો આ રીતે વ્લોગ વિડીયો બનાવતા હોઈએ તો આપણે પણ એ વાતોનું ધ્યાન રાખવાનું છે કે કોઈ આપણા વિડીયોની અંદર કોઈ છોકરાઓ આવે છે તો એમને પૂરા કપડાં પહેરેલા હોય, બાકી જો તમને પણ આ રીતે સ્ટ્રાઇક મળી શકે છે. પછી બીજું કે આપણે વ્લોગ વિડીયો બનાવીએ છીએ તો આપણા હાથમાં કોઈ એવી વસ્તુ હોય જે ઘાતક છે, અથવા તો કોઈ છોકરાને આપણે વિડીયોમાં લઈએ જેની હાથમાં કોઈ એવું વસ્તુ છે જે ઘાતક છે, તો એવો સીન પણ જો તમારે વિડીયોની અંદર હોય ને તો એની અંદર વિડીયોની અંદર એડ ના કરતા, કારણ કે એમાં પણ તમને સ્ટ્રાઇક મળી શકે છે. પછી આપણે વ્લોગ વિડીયો બનાવતા હોઈએ ને તો કેવું કે આપણે ધારો કે કોઈ એવી વસ્તુ કંઈ કામ કરતા હોય અથવા આપણને લાગી ગયું તો એની અંદર આપણે લાગેલું એની અંદર લોહી નીકળે તો એ આપણે ડાયરેક્ટ વિડીયોમાં દેખાડવા લાગીએ, તો આવું પણ ભૂલ ના કરવું જોઈએ. આવું પણ જો યુટ્યુબની અંદર આ રીતનું તમે સીન દેખાડશો ને તો એની અંદર પણ તમને સ્ટ્રાઇક મળી જશે.
અથવા આમાં તમે એક કામ કરી શકો છો કે આ રીતના તમે વસ્તુ દેખાડો ને તો એની અંદર તમારે બ્લર કરી દેવાનું છે. તમે એવી કોઈ વસ્તુ છે જે યુટ્યુબની અંદર દેખાડવા જેવી નથી એને દેખાડો, એમાં બ્લર કરી દો ને તો કોઈ પ્રોબ્લેમ તમને ચેનલમાં અંદર નહીં આવે. પછી બીજું કે આપણે વિડીયો બનાવતા હોઈએ તો આપણે ખાસ વાતનું એ ધ્યાન રાખવાનું છે કે આપણે એવા શબ્દો જે બોલવા ના જોઈએ, જે આપણે પબ્લિક વચ્ચે ના બોલી શકતા હોય ને એવા શબ્દો આપણે વિડીયોની અંદર પણ ના બોલવા જોઈએ, કારણ કે શબ્દો પણ યુટ્યુબ પકડી પાડે છે ને એની અંદર તમને કોમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક મળી શકે છે. તો આ એવી વસ્તુઓ છે જે આપણે રોજિંદા જીવનની અંદર હોય જ છે અને આપણે વિડીયો બનાવતા હોઈએ તો આ વાતોનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે યુટ્યુબની અંદર છે ને બે રીતની સ્ટ્રાઇક આવે છે, જે હું તમને મોટી મોટી માહિતી આપી દઉં. આનો આપણે જે છે અલગથી એક વિડીયો આખો બનાવીશું. તો જેમાં પહેલી હોય છે કોપીરાઇટ સ્ટ્રાઇક અને બીજી હોય છે કોમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક. કોપીરાઇટ સ્ટ્રાઇકમાં કેવું હોય કે માની લો કે તમે કોઈનો વિડીયો કોપી કર્યો છે અને તમારી ચેનલની અંદર અપલોડ કરી દીધો છે, તો એ સામેવાળો વ્યક્તિ છે ને તમને કોપીરાઇટ સ્ટ્રાઇક આપી શકે છે. પણ કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇકમાં કેવું હોય છે કે તમે કોઈ વિડીયોની અંદર એવી ભૂલ કરો છો જે યુટ્યુબના નિયમોની વિરુદ્ધ છે, તો તમને યુટ્યુબ તરફથી કોમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક મળે છે, બરાબર? તો આ બંનેમાં આ તફાવત હોય છે. હવે જુઓ, તમે ચેનલ બનાવેલી છે, એની અંદર જો પહેલી વાર તમારી ચેનલની અંદર સ્ટ્રાઇક આવે છે તો ડાયરેક્ટ તમને સ્ટ્રાઇક નહીં મળે, પહેલાં તમને વોર્નિંગ સ્ટ્રાઇક મળશે. હવે વોર્નિંગ સ્ટ્રાઇક મળે એટલે પછી તમે યુટ્યુબનું જે અમુક હોય છે અંદર જે પ્રશ્નોનું એ બધું તમે કમ્પ્લીટ કરી દો એટલે તમારી વોર્નિંગ સ્ટ્રાઇક નીકળી જાય છે નેવું દિવસની અંદર. પછી જો તમે બીજી વાર ભૂલ કરો છો ને તો તમને ડાયરેક્ટ પહેલી સ્ટ્રાઇક મળે છે. તો એમાં આપણને શું કે જો તમારી ચેનલ મોનિટાઈઝ હોય ને તો બંધ પણ થઈ શકે છે. પછી તમારો વિડીયો અપલોડ કરવાનું પણ યુટ્યુબ બંધ કરી શકે છે સાત દિવસ માટે, પંદર દિવસ માટે. તો આ આપણને સજા રૂપે મળે છે. પછી જો ત્રીજી સ્ટ્રાઇક તમારી ચેનલની અંદર આવી જાય ને તો પછી તમારી ચેનલ છે એ ડિલીટ થઈ જશે. તો આ ત્રણ સ્ટ્રાઇકનું હોય છે, તમને કોમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક મળે કે પછી કોપીરાઇટ સ્ટ્રાઇક મળે. જો ત્રણ સ્ટ્રાઇક આપણી ચેનલની અંદર આવી જાય તો આપણી ચેનલ સંપૂર્ણ ડિલીટ થઈ જશે. તો એક સ્ટ્રાઇકને નીકળતા કેટલો ટાઈમ લાગે છે? નેવું દિવસનો ટાઈમ લાગે છે. નેવું દિવસની અંદર જો ત્રણ ત્રણ સ્ટ્રાઇક આવી જાય છે તો જ આપણી ચેનલ ડિલીટ થશે. માની લો કે પહેલી વાર આપણી ચેનલની અંદર સ્ટ્રાઇક આવી છે તો એ નેવું દિવસ પછી નીકળી જાય, પછી બીજી આવે તો એ પહેલી જ ગણાશે. જો તમે યુટ્યુબની અંદર વિડીયો બનાવો છો તો આ વાતોનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે હાલમાં યુટ્યુબ ખૂબ જ સ્ટ્રિક્ટ થઈ ગયું છે. તો હવે આશા રાખું છું કે આજનો વિડીયો તમને ખૂબ પસંદ આવ્યો હશે અને જો કોઈ પણ પ્રશ્ન તમારા મનની અંદર હોય તો તમે મને કોમેન્ટની અંદર પૂછી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.